ગુજરાતમાં ત્રીજી પાર્ટી તરીકે ઉભરી રહેલી આમ આદમી પાર્ટીની વાતો કરનારા નેતા છે તેમના વિરુદ્ધમાં જ હવે તેમના પૂર્વ નેતાઓ ગુનો દાખલ કરાવી રહ્યા છે અને Raju karpadaએ આપના નેતાઓ સામે ગુનો દાખલ કરતા ખળભળાટ મચી જવા પામ્યો છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Hotline News અને હું છું આપની સાથે tofikghanchi. ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટી એક લાંબા સમયથી શાસન કરી રહી છે અને વિપક્ષ તરીકે કોંગ્રેસ છે અને આમ આદમી પાર્ટીના ધારાસભ્ય પણ હવે વિધાનસભામાં છે. તેમાં ચાર ધારાસભ્યો અત્યારે ઉપસ્થિત રહેલા છે આમ આદમી પાર્ટીમાં અને જે પ્રકારે વર્તમાન સમયમાં આમ આદમી પાર્ટીમાં ધમાસાણ મચેલું છે, Raju karpada જેલમાં જઈને આવ્યા બાદ તેમણે આ પાર્ટી છે તે છોડી દીધી છે અને પાર્ટીના સામે તેમણે ગંભીર આરોપ પણ લગાવ્યા હતા અને ગોપાલ ઈટાલિયા સામે તેમણે ગંભીર આક્ષેપ કરતા ખળભળાટ મચી જવા પામ્યો હતો. અને વધુ એક વખત Raju karpadaના સામે આમ આદમી પાર્ટીના નેતાઓએ એક કથિત ઓડિયો વાયરલ કર્યો હતો, જેમાં તે ભાજપમાં જવાના છે અને ખેડૂતોના સાથે તેમણે ગદ્દારી કરી છે. આવો ઓડિયો વાયરલ કર્યો, તેની પત્રકાર પરિષદ પણ કરી હતી અને તેમણે તેમના સોશિયલ મીડિયાના પેજ પર મૂક્યો હતો અને આ મામલો Raju karpadaના ધ્યાને આવે છે અને ત્યાર પછી તે હવે આમ આદમી પાર્ટીના નેતા ડૉક્ટર બારોટ છે, કરણ બારોટ, તેમના સામે પણ ગુનો દાખલ કરાયો છે. વિપુલ ઠાકોરના સામે પણ ગુનો દાખલ કરાયો છે. સ્વાત સાલવી તેના સામે પણ ગુનો દાખલ કરાયો છે અને તપાસમાં જે કોઈ નામ ખુલે તે પણ હવે આરોપી બનવાના છે. આમ Raju karpadaએ આમ આદમી પાર્ટીના આ નેતાઓના સામે મોરચો ખોલી દીધો છે અને આ નેતાઓને હવે જેલમાં પણ જવું પડશે અને તપાસમાં અન્ય જો કોઈ મોટા નામ ખુલે તો તે મોટા નામે પણ જેલનો સામનો કરવો પડે તો પણ નવાઈ નહીં. આમ ગુજરાતમાં આમ આદમી પાર્ટી છે તે અત્યારે ભાજપ પર આરોપ લગાવી રહી હતી, પરંતુ અત્યારે તેમની જ મુશ્કેલીઓ વધી રહેલી સ્પષ્ટ દેખાઈ રહ્યું છે. આ પ્રકારના સમાચાર માટે Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
આવા પ્રકારના વીડિયો તમને જોવા ગમતા હોય તો Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.